ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણાં ગામમાં આદર્શ પ્રાથમિક મિશ્ર શાળા બિલ્ડિંગ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણાં ગામમાં આદર્શ પ્રાથમિક મિશ્ર શાળા બિલ્ડિંગ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા તેમજ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી.કે. સ્વામીજી અને મામલતદારશ્રી તેમજ ભાજપના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગામના વડીલો તેમજ શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ, વિદ્યાર્થીઓ અને પ્રેસ રિપોર્ટર મૌલાના મુબારક દિવાન ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ભરૂચ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા ગામજનોને સંબોધતા કહ્યું હતું કે આપણા ગામની શાળા ખૂબ જ સરસ અને સારી બને છે. લગભગ 2 કરોડ 20 લાખના ખર્ચે આ શાળા બનાવવામાં આવી છે. આ શાળાનું ઉદ્ઘાટન ભરૂચ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા અને જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી.કે. સ્વામીજીના હસ્તે કરવામાં આવ્યું હતું. Reporter Maulana Mubarak Diwan, city gold news, Bharuch.
પ્રસંગે અહીં આપની વચ્ચે ઉપસ્થિત જંબુસર વિધાનસભાના ખૂબ ઉત્સાહી જાગૃત ધારાસભ્ય અને સ્વામિનારાયણના સંત એવા પરમ પૂજ્ય ડીકે સ્વામીજી, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રસિંહજી વાસદિયા, શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી સિંધાભાઈ, આમોદ તાલુકા લઘુમતી મોરચાના પ્રમુખ બેન સાયરાબેન, અમારા સાથે પધારેલા સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, શિક્ષણ અધિકારી તાલુકા તથા ટીપીઓ તથા અન્ય શિક્ષણ જગત સાથે જોડાયેલા સૌ, આ શાળાના આચાર્યશ્રી, શિક્ષક ભાઈ બહેનો અને ગામના વરિષ્ઠ આગેવાનો ભાઈ અને બહેનો, આ પ્રસંગે આ શાળા આયોજકોએ મારું તથા સ્વામીજીનું અને જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહભાઈનું પુષ્પમાળાઓથી સ્વાગત કર્યું. હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સરકારશ્રીના સર્વ શિક્ષા અભિયાનની વિશેષ ગ્રાન્ટમાંથી આ કોલવણા ગામે ખૂબ ભવ્ય પ્રાથમિક શાળાના બિલ્ડિંગનું નિર્માણ થયું છે. 2 કરોડ ને 10 લાખ ના ખર્ચે આ સરસ પ્રકારનું બિલ્ડિંગ બન્યું છે. આખા GUJRAT ની અંદર સરકારની તરફથી પ્રાથમિક શાળા હોય કે માધ્યમિક શાળા હોય કે શિક્ષણ જગત સાથે જોડાયેલ કોઈ પણ શાળા કોલેજ હોય તો એની જે જરૂરિયાત છે એ તમામ પ્રકારની સુવિધા સરકાર પૂરી પાડી રહી છે.